માળીયા હાટીના પંથકમાં વરસાદે વિરામ લેતા ખેડૂતો ચિંતિત બન્યા. ખેતરોના પાકમાં પિયતની જરૂરિયાત ઊભી થતા જગતના તાત મૂંઝવણમાં મુકાયા. હાલ માળીયા હાટીના તાલુકા પંથકમાં આશરે 45 દિવસથી મેઘરાજાએ વિરામ લેતા ખેતીના મોલમાં પાણીની જરૂરિયાત ઊભી થઈ છે. હાલમાં મગફળી, સોયાબીન સહિત મોલમાં સારું ઉત્પાદન થવાની આશા છે, પણ હાલ વરસાદની અત્યંત ખૂબ જ જરૂરિયાત છે. ઘણા દિવસોથી વરસાદે વિરામ લઈ લેતા હાલ ખેડૂતો ફુવારા પદ્ધતિ દ્વારા મગફળીમાં પિયત આપી રહ્યા છે. વરસાદ ખેંચાતા મગફળીમાં સફેદ ફૂગ સહિત વિવિધ રોગો પણ જોવા મળતા હોય છે, તેથી ખેડૂતોમાં ભારે નિરાશા જોવા મળી છે. લાંબા સમયથી મેઘરાજાએ વિરામ લેતા અનેક ખેડૂતોના કુવાઓમાં પાણી ખૂટવા લાગ્યા છે, જેથી ખેડૂતોમાં હાલ ચિંતાનો માહોલ દેખાઈ રહ્યો છે. હાલ હવે વરસાદ નહીં થાય તો શિયાળુ પાકનું વાવેતર પણ નહીં થઈ શકે.
જુનાગઢ જિલ્લાનું માળીયા હાટીના ગામ, અને અત્યારે 40-45 દી આ વરસાદ પડ્યો નથી. કૂવાના તર ઊંડા હોઈ ગયા છે, એટલે અમુક કૂવામાં થઈ રહ્યા છે, એટલે માટે ખેડૂત ફુવારા મારીને પાય છે. જરૂર છે રેડ પાણીની અથવા વરસાદની, અને કાં વરસાદ થાય ને કાં ભાઈ સરકાર કાંઈ ખેડૂતને સહાય કરે, એટલી અમારી નમ્ર વિનંતી છે સરકારને. અને હા, અને મગફળીમાં જો આ સફેદ ફૂગનો ઉપદ્રવ પણ વધારે છે, બરાબર. જો આમાં હવે ખેડૂતથી બધી કોરથી માર ખેડૂતને પડ્યો છે. સફેદ ફૂગ, રોગ, ઈયળ, વરસાદ નથી, પાણી નથી. તો માટે હું સરકારને એટલી વિનંતી કરું છું કે આપણને સહાય કરે.